તો રામ રામ ડાયરા ને કેમ છો બધા, મજામાં ને? ઘણા સમય પછી આપણે vlog બનાવવાનું કર્યું છે ચાલુ. અત્યારે છીએ આપણે ખેતરમાં ને આપણે હાલે છે દવા છાંટવાનું. પણ એની પહેલાં તમને બતાવી દઉં જીરું મારી પાછળ દેખાય છે ને, આ છે ઈસબગુલ, બરાબર? જુઓ તમે, આમાં ઈસબગુલ વાવ્યું છે. આનું વાવેતર છે એક તારીખનું, લગભગ એક ફેબ્રુઆરી, બે મહિના થઈ જશે પૂરા. આને જુઓ તમે, આવું છે ઈસબગુલ. આ ચાર પાંચ વીઘાનું વાવેતર છે ઈસબગુલનું. અહીંયા આપણે હાલે છે દવા છાંટવાનું, કઈ દવા છાંટવાનું હાલે છે એ પણ તમને બતાવું આગળ. ને અહીંયા છે આપણું મેન જીરું જી. આ ઘેરો કંઈક લાંબો છે, હોલ પણ નામી છે એમાં. આ બે મહિનાનું <clears throat> થયું છે, બે મહિનાનું જીરું છે આ. અને આમાં ખાલી છે ને હજી બે જ રાઉન્ડ માર્યા છે દવાના. બે મહિનામાં ખાલી બે જ વાર દવા છાંટી છે ને ત્રીજી વારનું હાલે છે રાઉન્ડ. બે વાર જે મારી ને તો નોર્મલ જ હતી હાવ. ત્રીજી વારનું જે હાલે છે ને એ અત્યારે અર્ગોનનો રાઉન્ડ મારી છે. આવી કંઈક છે હોલ ને આવું ઘાટું છે કંઈક, જોવું તમે. અત્યારે દાણે આવી ગયું છે નામી ફૂમકી. આપણે હાલે છે દવા છાંટવાનું. લગ્ન ગાળામાંથી થોડાક ફ્રી થયા થઈ તો અર્ગોનને રાઉન્ડ મારી દઈ, જીરાને કંઈ વાંધો ના આવે. આપણે લગ્ન કરતા રહેવું, જીરું કોમામાં વયું જશે. એની પહેલાં મેં કીધું એક રાઉન્ડ મારી દઈ અર્ગોનનો, એટલે વાંધો ના આવે. જો આવું છે જીરું આપણું. તો શું કરવા આવી?
ચાલો આવી.
કિના હાટુ?
કાકા હાટુ.
શું કરો તું?
કઈ નહીં રામુ.
કિનાથી રમો?
આનાથી રમકાથી.
કેમ વગાડે? વગાડતા જી. હે હા, લે લે લે, સીટી વાગે એમાં. મિત્રો આ છે બીજું જીરું, આ છે પાછતરું. આ લગભગ આઠ તારીખનું આવેલ છે, આઠ બારનું. આમાં લગભગ ચાલીસથી પચાસ ટકા જેવો ઉતારો આવેલ છે. ઉગ્યું તો બહુ સારું ઉગ્યું હતું. પાણી પાયું ને એમાં ઉતારો બહુ આવ્યો હતો, એમાં આટલું વધ્યું છે. જોવું તમે, આવું કંઈક છે આમાં. પાકું ઘણું થઈ ગયું છે. ઉતારો તો નામી આવ્યો છે, પણ હજી એક પાણી પાવું છે. જી થવું એ થાય પછી. ઉતારો આવવો હોય તો આવે, બેસવું હોય તો બેસી જાય, બાકી પાણી તો પાવું જ છે આપણે. આ બાજુ હાલે છે કંઈક નેદવાનું, પાછતરું જીરું છે એટલે આમાં નેદવાનું કામ ચાલુ છે સાથે સાથે. આવું કંઈક છે જીરું.
મિત્રો, આ છે પાછતરું ઈસબગુલ. આમાં તો રહ્યું નથી જાજુ, કારણ કે આમાં ચકલીનો બહુ ત્રાસ હતો. સમજો તમે, દેખાય અહીંયા સાફ કરી નાખ્યું, હાવ આ ખાલા કરી નાખ્યા. ઈસબગુલને બહુ ખાય ચકલી. અહીંયા કંઈક આ છે ને આટલું આટલું કંઈક હલામું રહ્યું, બાકી તો આમ જો ખાઈ ગયું, સાફ કરી નાખ્યું. દેખાય ક્યારે જ આખા ખાલી થઈ ગયા છે. આવું કંઈક છે ઈસબગુલ પાછતરું છે ને, બીજા અવળું થયું છે હજી તો.